જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ નવ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. અત્યારે આપણી ઉપર જે એક વરસાદ રૂપે ક્યાંક ને ક્યાંક માવઠું વરસી રહ્યું છે, એના વિશે વાત કરીએ એ પહેલાં એક આપણે એક દેશ માટે પણ એક સામાન્ય આપણે વાત કરીએ તો જે આપણે ઘણા દિવસો પહેલાં જે પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો હતો, જોકે ખરેખર તો આપણે બધાને ખબર છે કે ક્યાંક ને ક્યાંક એક નિંદનીય ઘટના હતી, જો આપણે બધાને સહન શક્તિ બહાર વયું ગયું હતું, એ દુઃખની વાત હતી. પણ એને એના જવાબમાં જે આતંકવાદી હુમલો ભારતે પણ એમને જવાબ આપ્યો હતો, એના એ પાકિસ્તાન ખરેખર ક્યાંક ને ક્યાંક એ એક દેશ એવો છે કે કોઈ વિચાર નથી કરતો, કંઈ જોતો નથી અને ગમે એમ ગમે એ દેશની સામે ગમે એ રીતે યુદ્ધ કરવાની વારંવાર કોશિશ કરતો હોય. અને આપણે પણ ઘણીવાર આપણા દેશે, ભારત દેશે એમનું પણ ઘણીવાર સહન પણ કરી લીધું. જોકે મારા જેવા આપણે જે આ ભારતના મારા જેવા ઘણા પણ એવા ખેડૂત અને સામાન્ય નાગરિક જે ભારતના હશે એને આ હુમલાની જાણ મળી તે પછી ઘણું પણ દુઃખ થયું. પણ આપણે ભારતની એક નીતિ એવી છે કે આપણા દેશના કોઈ પણ સામાન્ય નાગરિક હોય કે ઉચ્ચ અધિકારી હોય, આપણે સહન થાય એટલું આપણે સહન કરતા જ હોઈએ. પણ આજ ફેર જે આ ઘટના બની આપણી ઉપર, એ ક્યાંક ને ક્યાંક સામાન્ય નાગરિકને પણ ક્યાંક ને ક્યાંક દિલ દુખાડ્યું હતું અને બહુ આપણે અંદરથી દુઃખ પણ થયું હતું. બધે આગળ બધેના દિલમાં અને મગજમાં એક જ જુસ્સો હતો કે આજ ફેર આપણે વળતો જવાબ આપવો જ જોઈએ અને એ રીતે જ આપણી સરકાર અને આપણી સૈનિકે એમને જવાબ આપેલો હતો. એના અનુસાર એની કાલે રાતે આપણી ઉપર એટેક કર્યો એટેક કર્યો એનો વળતો જવાબ ભારતે આપ્યો. અને આપણે આજે એક વાત કરીએ તો દિલથી ક્યાંક ને ક્યાંક આપણે ભારતીય છે એમનો ગર્વ છે આપણે. પણ મિત્રો, આપણે જાજુ આમાં રાજકારણમાં કે ક્યાંય જવું નથી, પણ આજે આ વિડીયામાં વાત કરવાનું મન એમ થયું કે મને ખુદને પણ એવું ગૌરવ થયું કે હું ઈશ્વરને પ્રાર્થના કરું કે આવા દેશની અંદર મારો પણ જન્મ થયો. આવી જ લાગણી ભારતના હરેક નાગરિકને હશે, કારણ કે આજે આપણા અને કાયમી આપણે વિડીયામાં એટલા માટે તો બોલી છીએ જય જવાન અને જય કિસાન, એનું મહત્ત્વ એટલે આપી છીએ કે આપણી સરહદ ઉપર આપણા જે જવાનો આપણી રક્ષણ કરે છે, ચોમાસું, શિયાળો અને ઉનાળો કોઈ પણ ઋતુનો સામનો કરી અને ખાવાનું પણ ન મળતું હોય, પાણી પણ ન મળતું હોય, એ આપણું રક્ષણ કરવામાં સમક્ષ છે. અને ક્યાંક ને ક્યાંક આપણે કિસાન જે આપણે કોઈ પણ ઋતુનો સામનો કરી અને ખેત ઉત્પાદન લેતા હોય એને આપણા આખા દેશનું પેટ ભરતા હોય, એટલે કાયમી માટે આ દેશની અંદર આ નારો ગુંજે જય જવાન જય કિસાન, એના માટે જ હું કાયમી આ વિડીયામાં આ બે શબ્દ પહેલાં બોલું છું. મિત્રો, ક્યાંક ને ક્યાંક મને પણ ખબર છે કે તમે પણ આજ ગર્વ ગર્વ મહેસૂસ કરતા હશો. મારા મારું પણ આજ હૈયું અને દિલ ફૂલાય છે. આ વાત કરવામાં હું ખરેખર ઈચ્છતો નહોતો, પણ દેશ માટેની વાત છે એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એમ થયું કે આજ ખરેખર બે શબ્દ હું પણ દેશ વિશે બોલું, કારણ કે આપણે સામાન્ય માણસો કહેવાય, પણ આપણો પણ અધિકાર છે કે દેશમાં કોઈ પણ સારું કાર્ય થતું હોય અને ક્યાંક ને ક્યાંક આપણી ઉપર કોઈ પણ એટેક કરે અને આપણે વળતો જવાબ આપીએ તો આપણે પણ દિલથી એક આનંદ થતો હોય છે. અને આજના વિડીયો ખાસ આપણે માવઠા વિશે પણ વાત કરવાની છે. પણ મિત્રો, આજના વિડીયામાં ખરેખર એવી પણ કમેન્ટ કરજો કે કોઈ બીજી વાત નહીં, જય હિન્દ લખી અને કમેન્ટ કરજો, જેથી કરી અને ક્યાંક ને ક્યાંક એક આપણું મનોબળ છે એ ક્યાંક ને ક્યાંક મજબૂત થાય. અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો. હવે આપણે વાત કરીએ માવઠાની. તો માવઠાની વાત કરીએ મિત્રો, તો એમ ના સમજતા કે આજે નવ તારીખથી થઈ ગઈ છે અને માવઠું વયું ગયું. માવઠું હજી અગિયાર તારીખ સુધી રહેશે. એમાં આજે નવ તારીખે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડની આજુબાજુ અને રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી, આ આ સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં માવઠાનો હજી પણ માવઠાનો માહોલ રહેશે. એમાં ખાસ કરીને બપોરે બે વાગ્યા પછી સાંજના સાત આઠ વાગ્યા સુધી માહોલ રહેશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ અને એવા અમુક વિસ્તારોમાં વધારે તીવ્રતા પણ બની શકે માવઠાની. પણ જે સાત ને આઠમાં હતું એવું પણ નહીં, પણ સારું એવું માવઠું પડી શકે. અને બીજા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયા ઝાપટા અને મીડિયમ વરસાદ થઈ શકે. પછી કચ્છના પણ એકલ દુકલ સેન્ટરો એવા હશે કે મીડિયમથી સારું એવા ઝાપટા પડી શકે. અને વાત રહી ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના અમુક જે રડાર એરિયા છે એમાં અતિભારે માવઠું પણ પડી શકે. બાકી ઓલ ઓલ લેવલ ઉત્તર ગુજરાતમાં છૂટું છવાયા મીડિયમ ઝાપટા રહેશે અને ક્યાંક અતિભારે પણ ઝાપટા પડી શકે. હવે વાત રહી મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં એ રીતે છૂટા છવાયા વિસ્તારોમાં એકલ દુકલ સેન્ટરોમાં મીડિયમથી સારા એવા ઝાપટા પડી શકે. અને દક્ષિણ ગુજરાતની વાત કરી તો ખાસ કરી અને સુરત અને વલસાડ આ આ અમુક સેન્ટરોમાં વધારે પણ અતિભારે તીવ્રતાવાળું પણ ઝાપટું પડી શકે. અને સૌરાષ્ટ્રની જે મેં તમને અગાઉ કીધું એમ કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડની આસપાસ અને જામનગરની આસપાસ, રાજકોટની આસપાસ અને જુનાગઢની આસપાસ આમાં બધે છૂટો છવાયો વરસાદ પડી શકે. અને આ હજી અગિયાર તારીખ સુધી માહોલ રહે અને આજે બે વાગ્યા પછીથી આ સાત આઠ વાગ્યા સુધી વરસાદી માહોલ રહે. પણ ગાજવીજ અને તોફાનમાં ફેરફાર થશે અને માવઠાની તીવ્રતામાં પણ ઘટશે. પણ એમ નહીં સમજવું કે અમુક જગ્યાએ અતિભારે પણ માવઠું પડી શકે. અતિભારે એટલે એકથી માંડી અને બે ત્રણ ઇંચ સુધીનો પણ અમુક એકલ દુકલ સેન્ટરમાં પડી શકે. બાકી મીડિયમથી નોર્મલ ઝાપટા અને ગાજવીજનું પ્રમાણ રહેશે, પણ નોર્મલ પવન પણ એકલ દુકલ સેન્ટરમાં મીડિયમ જોવા મળે. બાકી મીડિયમ ઝાપટાથી હેવી થોડુંક ઝાપટું પડી શકે. આવો વરસાદ થઈ શકે એમ છે. એટલે મિત્રો આ માહિતી આપી અને આજનું સ્પેશિયલ હું તમને એમ એટલા માટે કહું છું કે મિત્રો જેટલા મારો વિડીયો જોવ એ ખરેખર દિલથી જય હિન્દ લખજો. બીજું કંઈ ના લખો તો કંઈની કમેન્ટમાં ખાલી જય હિન્દ લખજો. આ જય હિન્દ લખવાનો મકસદ આપણો એ જ છે કે આપણા દેશની જે સૈનિક છે, જે રાત દી એક કરી અને જે આ વળતો જવાબ આપે છે, એના માટે આપણે એક ખાલી કમેન્ટ કરવાની છે જય હિન્દ, જય ભારત. અને આજનો વિડીયો આપણે જય હિન્દ અને જય ભારત બોલી અને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.